Hello YouTube family, તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સ્વાગત છે તમારું મારી બ્લોગની ચેનલમાં. <laughs> આજે અલગ. હા, અને મારી બ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો અત્યારે વાગી ગયા છે સાડા સાત, એટલે પોણા આઠમાં પાંચ મિનિટની વાર છે. તો ફટાફટ આપણે કોલેજે જાય અને પહેલાં મમ્મીને લઈ આવી દેવાનું છે રૂ, કેમ કે ઉપર વાઈટું કરવાની હોય ને, દીવાબત્તી કરવાનો, એટલે રૂ લેવાનું છે. તો ફટાફટ પહેલાં રૂ લઈ આવીએ અને મમ્મીને અંબાવી દઈએ, પછી પાછા મળીએ આપણે. તો આપણે રૂ લઈ આવ્યા છીએ. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. થઈ ગયા દીવાબત્તી એમ ને?
હા, લાલજી મહારાજે થઈ ગયા તૈયાર.
હમ હા, કરી નાખ લાલજી મહારાજને તૈયાર. ઠંડીનો ગરમ વાગો પહેરે.
ગરમ વાઘો પહેરાવ્યો છે એને ટાઈટ હોય ને.
હા, સારું હાલો, જવું. જય માતાજી.
હા, જય માતાજી.
સારું, તો આપણે કોલેજે જાય. અને વાદળા કેટલા બધા દેખાય છે અત્યારે, ઓછા છે. સવારમાં ઉઠીને પગે લાગવા આવ્યો ને તે બહુ હતા, હાવ નીચા હતા પાછા. સારું હાલો, તો હવે આપણે જઈએ ફટાફટ કોલેજે, નકર થશે મોડું. હા, અત્યારે તો જો અમે જાય છીએ લેક્ચરમાં. હવે હું ને મારો ભાઈબંધ છીએ મહેશ, અમારી સાથે દેખાય છે કે નથી દેખાતો? અંધારું કેમ આવે છે યાર એટલું બધું? ઝાકળ કેટલી બધી છે યાર, બહુ ઝાકળ પડે છે. જોઈ લ્યો, દેખાય છે? ગ્રાઉન્ડ નથી દેખાતું હચોડું, એટલી ઝાકળ પડે છે. ઠંડી બહુ વધારે છે, કાલ કરતાં પણ ઠંડી આજે વધારે છે. તો અત્યારે જાય બીજો લેક્ચર શરૂ છે, તો જાય છે અહીંયા. થોડું ઘણું કામકાજ હતું એટલે બહાર ગયા હતા અમે. અત્યારે લેક્ચરમાં જાય, સાહેબના લેક્ચરમાં. બહાર ન ગઈ ને તો પ્રિન્સિપાલ આવે તો ખીજાય પાછા, એટલે હા, તો ઉપાડી લે પાછા. એટલે કેમ મહેશ? સાચી વાત છે. ક્યાં ક્યાં ગયા હતા? પછી જવાબ દેવો પડે. એની કરતા ક્લાસમાં એવું જ હોય. હા, અમારો અમારો ક્લાસ છે.
Four hours later.
તો અત્યારે વાગી ગયા છે એક અને કોલેજે આવતો હતો ક્યારનો, પણ મમ્મીને કોલ શરૂ હતો ને એટલે પછી કાંઈ મેં વિડીયો શૂટ કર્યો નહીં. અને અત્યારે જમવાની તૈયારી કરીએ છીએ. મમ્મી જો બધાના પાણા કાઢે છે ધીમે ધીમે. વાહ ભાઈ વાહ. તો મમ્મી આજ જમવામાં બનાવ્યું છે રોટલી, ડુંગળી બટેકાનું શાક છે, ખીચડી છે, આમાં શું છે, મરચા, ગાજર, એની નીચે લાપસી અને છે છાશ. કેમ? અને છે અને છે શું કહેવાય, સિંગ પાક, માંડવી પાક, માંડવી પાક.
ક્યાં છે સિંગપગ?
જો ડબ્બો પડ્યો તમારી પાસે,
માંડવી પાક છે. ડબ્બો બતાવાય કે સિંગપગ બતાવાય?
આમાં કઢાય ને.
તો કાઢો પણ આપણે દેખાડ્યો તો એમ તો કાલે.
એવું
એમ તો કાલ દેખાડી દીધો
કિરાણામાં.
હા, હું બોલેસ.
દેખાડી દીધો કાલે. હું હું બોલો હું બોલો એટલે
હા, સારું હાલો તો અમે જમી લઈએ.
Six hours later.
અત્યારે વાગી ગયા છે સાડા છ અને નાસ્તો કરી લીધો છે. ઉઠ્યો ગયા. આજ તો નીંદર કરી લીધી હતી કે કેમ કે આજ નીંદર આવતી હતી ઘરે આવ્યો ને એટલે. ને પાછું એવું હોય, એક તો સવારમાં છ વાગ્યાના ઉઠ્યા હોય વહેલા, પછી આવીને ના જમી કોલેજેથી આવીને જમવાનું હોય, પછી સીધું શોપે જવાનું, એટલે ત્યાં કઈ સુવાનો મેળ ન આવે. ને ત્યાંથી પછી પાર્થભાઈ આવે ને સાર ચાર સાડા ચારે, પછી હું પાછો ઘરે આવું. પછી ઘરે આવીને પાંચ દસ મિનિટ ફોન જોવું અને તરત પછી ફોનને ચાર્જમાં મૂકીને સુઈ જવાનું. એટલે પછી નીંદર આવી જાય તો ખબર ન રહે, સાડા પાંચ થઈ જાય, પોણા છ થઈ જાય. એટલે મારે હું આ હુતા હુતા કેટલા પોણા પાંચ જેવું તો થઈ જ જાય હું ને ત્યાં, એટલે પછી ખેંચવું પડે લાંબુ એવું થાય. સવારમાં કેમ કે ઉઠ્યા હોય વહેલા પાછા, એટલે નીંદર આવે એવું છે. એમ નીંદર ન આવે, ફોન પણ નીંદર ન આવે, પણ છે ને તો મેં સુઈ જાય તો વાંધો ન આવે. તો એ અડધી કલાકમાં તો એમ કઈ ઝડપી નીંદર ન થાય. અને પાછું રાતે ફોન જોતા હોય ને તો અગિયાર સાડા અગિયાર થાય ને ત્યાં ઝોલા મળે, તો ફોન મૂકીને સીધું સુઈ જવાનું હોય આપણે. હા, કાલે જાગતો હતો સાડા બાર વાગ્યા સુધી, નકર બાર વાગે તો સુઈ જ જાઉં. બાકુ છેલ્લો ટાઈમ બાર વાગ્યાનો છે, હમણાં કોલેજ શરૂ થઈ ને ત્યારથી, કેમ કે સવારે ઉઠવાનું હોય ને પાછું એટલે. સારું ચાલો તો હવે અત્યારે તો આપણે કઈ નહીં, નાસ્તો ને એવું કરીને ઊભા થઈ ગયા છે અને મમ્મી અત્યારે જો પાછા એના કામમાં લાગી ગયા છે કે મમ્મી?
ઓ નવરા પડ્યા નથી, ધંધે લાગ્યા.
હા હમ હા હા. અને તમને બધાને એમ થતું હશે હું થોડોક ફેશનમાં બોલું, ફેશન મારી બોલી જેવી છે એટલે એવું ન વિચારે થોડોક આ હવામાં ઉડે છે.
એમ કોઈ કીધું એવું?
ના, કોઈ કીધું નથી, મને એવું લાગે કોકને એવું થતું હોય કે નહીં આ થોડોક વધારે પડતો બોલે છે. કેમ મારી બોલી જેવી છે પહેલેથી એટલે.
તો બોલી જેવી પેલેથી.
હા, મને ઘણી વાર એમ કે ઘરે ઘરે નહીં કો ઘરે ઘરે તો ભાઈ ની બધા ક્યારેક એમ કે કે તું એ એટલું બધું કેમ ફેશનમાં બોલે છે. એટલે હું ફેશનમાં નથી બોલતો, પણ મારી બોલી જેવી છે, પહેલેથી ટેવ પડી ગઈ છે બોલવાની, એટલે થોડું ઘણું રે એવું એમ, બીજું કઈ નથી. હા એવું છે. એટલે હાવ એમ હાવ ચોખ્ખી ભાષા નથી બોલતો અને હાવ ગામડાની ભાષા નથી બોલતો, મિક્સમાં હાલે થોડું ઘણું. કેમ મમ્મી?
એવું ન હોય, અત્યારે સમય પ્રમાણે વારે.
હા, નહીં કોક ને પછી એવું થાય કે આ વધારે ઓલું બોલે છે.
હા, એવું. હાલો, સાંજે હું બનાવવું હવે?
સારું હાલો, તમને ખબર શું બનાવવું? હે ચાલો તો અત્યારે મમ્મી ગાવાના છે કીર્તન, તો આપણે મમ્મીનું કીર્તન સાંભળી લઈએ. સારી છે એકાદ નાનું એવું, બહુ મોટું નહીં. તો મમ્મી કયું કીર્તન ગાવાના છો?
હજી જોઉં છું, હજી કયું ગાવું.
ગોતા છે એવું?
હા.
સારું હાલો તો ગોતી લે ફટાફટ.
હવે ગોતી લીધું?
હા.
બોલો હાલો, તો કયું ગાવાના?
ગામ ગપાટા મારતી ગઈ, હરિભજન વિના જિંદગી ગઈ.
કોણ ગામ ગપાટા?
આપણા ઉપરથી જ ગાળવાનું હોય ને, કોકને આપણે થોડું કેવું.
હા ઈ છે. હાલો.
ગામ ગપાટા મારતી ગઈ, હરિભજન વિના જિંદગી ગઈ. ખાટલો ને પાટલો કરતી ગઈ, હરિભજન વિના જિંદગી ગઈ. નથી કરી જાતરા ને નથી ગઈ મંદિરે, તારી ને મારી કરતી ગઈ, હરિભજન વિના જિંદગી ગઈ. નથી કરી અગિયારસની નથી કરી પૂનમ, પાવતા ભોજન કરતી ગઈ, હરિભજન વિના જિંદગી ગઈ. સાળીને રાખ્યા ને શાળાને રાખ્યા, બેન ભાણેજને રાખ્યા નહીં, હરિભજન વિના જિંદગી ગઈ. ગામ ગપાટા મારતી ગઈ, હરિભજન વિના જિંદગી ગઈ. ગીતાનો સાંભળીને માળાનો ફેરવી, પારકી પંચાત ફૂટતી ગઈ, હરિભજન વિના જિંદગી ગઈ. હરિયા ફર્યા ને નાણા બહુ વાપર્યા, પુણ્યને દાન કર્યા નહીં, હરિભજન વિના જિંદગી ગઈ. ગામ ગપાટા મારતી ગઈ, હરિભજન વિના જિંદગી ગઈ. નથી રાખ્યા સાસુને નથી રાખ્યા સસરા, અવતાર એનો એળે ગયો, હરિભજન વિના જિંદગી ગઈ. ગામ ગપાટા મારતી ગઈ, હરિભજન વિના જિંદગી ગઈ.
વાહ મમ્મી વાહ, સારા ગામ ગપાટા માર્યા. તારું મસ્ત કીર્તન ગાયું મમ્મી, આપણા જીવનને લગતું કીર્તન છે.
ગામ ગપાટા માર્યા પણ બીજું કઈ કર્યું નહીં.
હા, બીજું કઈ કહી નહીં. એકને એવું નથી કે આમાં કીર્તનમાં આમ જોઉં ને તો બાયુને લાગુ પડે, પણ એમ એમ ખાલી બાયુને નહીં, બધાને લાગુ પડે.
બધાયને લાગુ પડે એવું નહીં.
હા, પણ કીર્તનમાં એવી રીતના લખેલું છે, પણ એવું ન હોય બધાને લાગુ પડે. કેમ ગામ ગપાટા.
રામ ગપાટા મારતી ગઈ.
હા સારું હાલો, તો હવે પોણા સાત તો થઈ ગયા છે, એટલે દીવા દીવાબત્તી કરી આવી ફટાફટ અને મમ્મી ચડી જાય એમની રસોઈમાં પાછા. ક્યાં? હેલો ગાઈસ, એટલે અંધારું આવશે.
કેમ છો, મજામાં?
હા તો હા, અત્યારે થોડુંક અંધારું આવે છે કે આમ કે અમે જાય છે પેટ્રોલ પુરાવા, હું ને રોનક બે જ છીએ, એટલે થોડીક વાર પાંચ મિનિટ રહ્યો, વળાંક આવે છે વળી લો.
મજામાં.
એક હાથે વળાંક ન વળે રોનકભાઈ કે એક હાથે ન વળે, વળી તો જાય પણ સામે આવે ને તે બ્રેક મારવા ભી પડે, ત્રીજા ગેરમાં હાલતી હોય ને તો ઠક દઈને થઈ જાય એવું જોટો આવે.
આ ઘોડો ઘોડો ઉલ્લા ભાઈ રોતો.
હા હા એમ. હા જો આપણે અહીં ટ્રાય મારી આવ્યું સામું, આવું થાય, જો આવું થાય પછી એટલે.
પછી તમે પાછા આગળ ધ્યાન રાખજો, નકર પાછા પડશો.
હા હા તો હવે જાય છે. હા પેટ્રોલ પુરાઈ આવી જો.
ફૂલ આવે છે ટન
હા વળી તો જાય એકાદે, પણ થોડીક બીક રહે યાર ભટકાવાની, બીજું કઈ નહીં.
ભી પડે.
તો સારું હાલો પેટ્રોલ પંપે જઈને મળ્યા. સારું ચાલો, તો પેટ્રોલ તો પુરાઈ લીધું છે, તો હવે જાય છે ઘરે પાછા. જો અમારો પેટ્રોલ પંપ છે નાયરા,
આયરા.
બહુ પ્રકાશ આવે છે કેમ કે લાઇટ વ્હાઈટ છે ને એકદમ, એટલે
હે આયુષભાઈ, આ પેટ્રોલ પંપ આ પેટ હે આયુષભાઈ, આ પેટ્રોલ પંપમાં આના પેટ્રોલ પંપમાં ફેર કેમ છે?
લાઇટ વ્હાઈટ કલરની છે એમ. શું
જો આમાં વાય ડુંગરા છે, ડુંગરો તો કોઈ દેખાતો
કેમ ઈ બેકગ્રાઉન્ડ લગાડવું પડે ડુંગરામાં, તો એમાં ડુંગર એ બાર બાર નું ક્યાં કઈ છે એનો ફોટો લગાડીને લગાડી દીધો છે. સારું હાલો તો હવે હવે ઘરે જાય.
નહીં દેખાતા હે ને.
રોનકભાઈ પણ હારે છે. રોનક
જય માતાજી.
જય માતાજી. ઘરે જઈને મહિલા સીધા.
જો આમાં કેટલું
તો અત્યારે વાગી ગયા છે નવ અને વાળું કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો વાળું કરી લે. અને અને મારામાં કોમેન્ટ આવી છે જયશ્રીબેન ધકાણની કે ગીતાબેન તમે સાડી ક્યાંથી લીધી છે, સાડી બહુ સારી છે. એટલે મમ્મી આપણે પૂછી લઈએ મમ્મીને, તમને તમારો જવાબ મળી જાય, કોમેન્ટનો રિપ્લાય પણ મળી જાય. તો મમ્મી સાડી ક્યાંથી લીધી છે બોલો?
એ અહીંથી નથી લીધી, સુરત થી લીધી. માસીએ મોકલી, મારી બેને મોકલી હતી સુરત થી.
એવું હા
ને ક્યાંથી લીધી, કેટલા લીધી, કાંઈ ખબર નથી.
હા
એને કેટલા વર્ષ થયા,
મારા ખ્યાલથી બોમ્બે માર્કેટમાં લીધી હોય.
ચાર પાંચ વર્ષ થયા એને સાડીને.
હા એવું.
હવે પહેરવા ગઈ.
બોમ્બે માર્કેટની છે ને, કાં છે બરોડા પ્રેસ્ટેજની.
હા હા બરોડામાં તો ન હોય, બરોડા બોમ્બે માર્કેટની હોય તો કઉ છું.
બરોડામાં જ નહીં, બોમ્બે માર્કેટ.
ઓલી મારે બરોડાની
ઈ તો ઈ ને ઈ તો કોણ લેતા એવું?
છે. ઓલી હવે
એટલે તો કે છે
ન્યાય હારી મળે.
હા
બોમ્બે માર્કેટમાં એવી હાડી હોય મસ્ત.
હમ મસ્ત હોય. અને હા એક આરસી ગુજુ કરીને છે એની હોત કોમેન્ટ આવી છે કે ભાઈ ગીત માની બ્લોગમાં ધ્યાન દો એમ.
ત્યાં તો એક દોઢ.
મેં ગીત ગાયું હતું ને કાલે, એ તો મેં ભાઈ મારો અવાજ કેવો છે કેવો નહીં, પણ બેકાર અવાજ છે એટલે હવે ગાવાનું બંધ કરી દે. મેં કીધું ખોટું ન કોઈ બ્લોગ કોક જોતા બંધ થઈ જાય, બ્લોગ જોતા છે ને એવું. તો સારું હાલો, તો હવે અમે જમવા બેસી ગયા છીએ અને મમ્મીએ બનાવ્યા છે બટેકા પૌવા, જોઈ લે કે મમ્મી. હા અને પાર્થભાઈ જો બાર ફ્રેશ થાય છે. તો બસ હવે આપણે જમી લઈએ પહેલા. તો બસ હવે આ વિડીયોનો એન્ડ કરી નાખીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ, કાલે પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય માતાજી, આવજો, tata, bye bye, good night.